જય ગોપાલ, સર્વ ભગવદીઓને જય ગોપાલ, ચરણકમળ જય ગોપાલ. સર્વ વૈષ્ણવને આજે એક મારી મૂંઝવણ છે એ કેવી છે. આજે હું કીર્તન જે ગાવાનું છું ને એ વાલદાસે, એટલે કે ધોરાજીના અણજી લધા વૈષ્ણવ થઈ ગયા, અણી ટકા એને બનાવેલું છે, વાલદાસથી નમાચરણ કરતા. અમારા જામનગરમાં પોપટલાલ વાલજીભાઈ પરિવાર, એમના સુત કહેતા ભગવતી અનિલ અટંકા એવા જયંતીલાલ, એ જયંતીલાલ આ કીર્તન બહુ ગાતા અને મને એને જ શીખવાડ્યું છે. પણ એ એક વૈષ્ણવનું સ્મરણ કરીને ગાતા. એ વૈષ્ણવ છે રૈબા જયરાજભાઈ, રૈબા જયરાજભાઈ. એનું મને ક્યાંય અનુસંધાન મળતું નથી. તો આપ કોઈ ભગવતીને જો એનો ખ્યાલ હોય તો મને જાણ કરવા કૃપા કરશો જી. રૈબા જયરાજભાઈ, મને એમ આભાસ છે કે જામનગર ડિસ્ટ્રિક્ટમાં ક્યાંક હતા કે ખંભાળિયા ડિસ્ટ્રિક્ટમાં ક્યાંક હતા. તો આપ કોઈ જે આ કીર્તન સાંભળો ને રૈબા જયરાજભાઈનો કોઈને ખ્યાલ હોય તો મને જણાવવા કૃપા કરજો. તમારી કૃપાથી કીર્તન ગાઉં છું. દ્રઢતા તબ હોવે આ મન કી, દ્રઢતા તબ હોવે આ મન કી, દ્રઢતા તબ હોવે આ મન કી. કામ ક્રોધ લોભ મોહ મત્સર છળ ઉન મદ તજ તન કી, દ્રઢતા તબ હોવે આ મન કી. સમરણ ધ્યાન ભજન ભર ભારી, રાહ ગ્રહે રસિક કન કી, દ્રઢતા તબ હોવે આ મન કી. સમરપી વસ્તુ સબ લેવી, જૂઠી પાતલ જન કી, દ્રઢતા તબ હોવે આ મન કી.
વાલ કહે સુણો તમે વૈષ્ણવ, ચિતવની કરી લે ચરણ કી, ચિતવની ચિતવની કરી લે ચરણ કી, દૃઢતા તબ હોવે આ મનકી, દૃઢતા તબ હોવે આ મનકી. સર્વ ભગવદીઓના ચરણોમાં તમારા દાસ શશીના જય ગોપાલ, જય ગોપાલ.